વાંકાનેર શહેરની પોલીસ લાઇનમાં ખનીજ માફિયાઓનો આતંક, ખાણ ખનીજ વિભાગે પકડી પાડેલ ડમ્પર ફોર્ચ્યુનર કારમાં આવેલ માફિયાઓ છોડાવી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા વહેલી સવારે વાંકાનેરની અમરસર ફાટક પાસેથી સાદી રેતીનું ગેરકાયદેસર વહન કરતા dumper number G J zero three C U double zero અઢારને ઝડપી વાંકાનેર પોલીસ લાઇન ખાતે પાછળના ભાગે રાખવામાં આવેલો, જેના પર ખાણ ખનીજ વિભાગ દ્વારા બે સિક્યુરિટી ગાર્ડ મૂકેલ હોય, દરમિયાન સફેદ કલરની Fortuner car number G J zero three K H ત્યાસી નેવુંમાં આવેલા બે ખનીજ માફિયાઓ અને ડમ્પર ચાલકે ધોકા પાઇપ સાથે ખાણ ખનીજ વિભાગના સિક્યુરિટી ગાર્ડને ધાક ધમકી આપી કોઈપણ પ્રકારના ખોફ અને પોલીસના ડર વગર પોલીસ લાઇનમાંથી વહેલી સવારે સાત વાગે પોતાનું ખનીજ ચોરી કરતા ઝડપાયેલ ડમ્પરને છોડાવી નાસી જતા ખળભળાટ મચી ગયો છે. જે બનાવ મામલે ખાણ ખનીજ વિભાગ મોરબીના માઇન્સ સુપરવાઇઝર વીરપાલસિંહ જાડેજાએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં ત્રણ અજાણ્યા ખનીજ માફિયાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.